સાગર,
હમ
આ આપણે લોકો નોખા થઈ જઈએ તો?
નોખા થવાનું એટલે નોખા થઈને ક્યાં જવું છે હવે તારે?
જવું ક્યાંય નથી, બસ આ એક વ્યક્તિનું કામ ઓછું કરવું પડશે.
તો જો, નોખું થવું ને એટલું સહેલું નથી. અને બીજી
એટલું અઘરું પણ નથી જેટલું આપણે વિચારીએ છીએ.
અને જો નોખા થઈ જશું અને આપણા ભવિષ્યમાં આપણું જે બેબી આવશે ને એની જવાબદારી આપણે બે જ ઉપાડવી પડશે. આપણો પરિવાર સાથે જો આપણે રહીશું ને તો આપણો પરિવાર એમાં મદદરૂપ થશે. પણ તું તો કહે છે કે આપણે નોખું થઈ જવું છે. આ નોખું થવું ને એ કહેવામાં સારું લાગે, પણ જ્યારે નોખા થઈ જઈએ ને ત્યારે પોતાના ઘરની જ યાદ આવે છે, ઘરના લોકોની જ યાદ આવે છે અને એકલું રહેવું સારું નથી લાગતું.
હા, જો આ તમે તમારા મમ્મીનો પક્ષ લેવાનું બંધ કરી દો.
હમ
અત્યાર સુધી મને સલાહ આપતા હતા, અત્યાર સુધી મને હેરાન કરતા હતા તો ઓકે, હવે તો આજુબાજુવાળાને પણ હેરાન કરે છે, આજુબાજુવાળા લોકોને પણ સલાહ આપવા માંડ્યા છે.
કેમ વળી? હા વળી મમ્મીએ એવું તો શું કરી નાખ્યું કે તને એવું લાગે છે કે તારી સાથે સાથે બીજા લોકોને પણ હેરાન કરે છે?
આ હેતલબેન આવ્યા હતા, કહેતા હતા કે એમણે મમ્મીને સલાહ આપી હશે કે ભાઈ, તમારી વહુને પહેલી પ્રેગ્નન્સી છે, હજુ ખબર ન પડતી હોય, ઉંમર નાની હોય, તો તમે એને થોડી હેલ્પ કરો. તો હેતલબેનને પણ ખચકાવા લાગી કે તું તારા ઘરનું કર, મારા ઘરની પંચાયત કરવાની જરૂર નથી. હેતલબેન પણ પ્રેગ્નન્ટ છે ને, એમને પણ પહેલી પ્રેગ્નન્સી છે, તો પણ એ કેટલા શાંતિથી રહી છે. અને હું જોઉં, આ જ્યારથી ખબર પડી ને કે સારા દિવસો છે ત્યારથી મમ્મી હેરાન કરે છે.
અરે એવું નથી, આ તું મમ્મીને સમજે છે ને એવું કંઈ જ નથી. મમ્મી છે ને ખાલી બહારથી નારિયેળ જેવા છે, બાકી અંદરથી તો બહુ સોફ્ટ છે. એ તારી માટે સારું જ વિચારે છે, પણ તારા મનમાં આ મમ્મી પ્રત્યે થોડોક અણગમો થઈ ગયો ને એટલે તને એવું લાગે છે.
બરાબર, વેરી ગુડ, સરસ કહેવાય. હા, તમે પણ છે ને તમારી માનો પક્ષ ખેંચવામાં પાછા તો નહીં જ પડો.
આમાં પક્ષ ખેંચવાની વાત ક્યાં આવી? જે સાચું છે એ કહું છું.
સાગર, મેં બરાબર વિચાર્યું છે કે આપણે લોકો નોખા થઈ જઈએ, કારણ કે હેતલબેનના ઘરમાં નોકરાણી છે, આ પ્રેગ્નન્સીના દિવસોમાં કામ ન કરવું પડે ને એટલા માટે, અને આપણા ઘરમાં હું નોકરાણી છું.
અરે એવું કાંઈ નથી. હા તો હા તો અશોક અને હેતલના ઘરમાં, મતલબ હેતલબેનના ઘરમાં એ માટે નોકરાણી છે કે એ લોકો એકલા રહે છે, જ્યારે આપણે તો ફેમિલી સાથે રહીએ છીએ, આપણે નોકરાણીની જરૂર જ શું છે?
હમ મમ્મી ક્યાં કામ કરે છે? મમ્મી તો કોઈ દિવસ વાટકો આમથી આમ નથી કરતા. મને તો ક્યારેક ફિલિંગ આવે છે કે હું આ ઘરની નોકરાણી છું, બસ તમે પગાર આપો એટલી વાર.
અરે આ શું વાત કરે છે તું પણ? તું છે ને બહુ વિચાર કરે છે, તને કામ કરવામાં તકલીફ જ થાય છે. તારો પ્રોબ્લેમ એ જ છે ને કે તને આ દિવસોમાં થોડો વધારે રેસ્ટની જરૂર છે અને તને રેસ્ટ મળતો નથી. પાક્કું?
પાક્કું, સરસ વિચારજો.
તો એક કામ કર, મારી પાસે એક મસ્ત આઈડિયા છે
શું?
જેનાથી તારું કામ કરવામાં પણ થોડી રાહત રહેશે અને તને પણ ફાયદો થશે.
હા, પણ શું?
એક કામ કર, હવે છે ને
વળી બોલ્યા એક કામ કર.
સાંભળીશ? જો હવે છે ને, હવેથી આ તારા કામમાં થોડી ઘણી હું મદદ કરી દઈશ. જેમ કે તું કંઈક બીજું કામ કરતી હશે તો બીજું કામ હું કરી નાખીશ. એક્ઝામ્પલ તરીકે, જો તું રસોઈ બનાવતી હશે ને તો હા, ટમેટાં છે અથવા મરચાં છે, આ કંઈક કામ હોય એ બધા હું કાપી દઈશ. બીજું તો કે તું કચરા પોતા કરતી હોય તો વાસણ હું ઉટકી દઈશ, અથવા કંઈ બહારથી કંઈ લાવવાનું હશે તો હું લાવી દઈશ.
સાગર, તમારી વાહિયાત વાતોમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. તમે ફેસલો કરો કે શું કરવાનું છે. જો મમ્મી આમને આમ કરશે ને તો મેળ નહીં પડે, હું જતી રહીશ મારા બાના ઘરે.
અરે એવું ના હોય, એવું વિચારવાનું હોય કોઈ દિવસ?
તો ધીમેથી બોલો ને.
પણ તું જ્યારે એવું કરે તો પછી મને એમ ન થાય કે હા, નાની નાની બાબતોમાં મમ્મીના ઘરે જવાતું હશે? તારા મમ્મીને કેટલું ખરાબ લાગે કે મારી દીકરીને મેં ધામધૂમથી પરણાવીને સાસરે મોકલી, આ થોડોક સમય થયો ત્યાં તો વળીને ઘરે પાછી આવતી રહી. જો, આપણું ઘર છે આ, અને આજ તારું ઘર છે, અને ઘર હોય ને નાના મોટા ઝઘડા તો થાય, વાસણ તો ખખડે. આ છે ને બહુ મગજ ઉપર નહીં લેવાની વાતો. ભગવાને બે કાન આપ્યા છે ને, તો આમાંથી વાત નાખવાની અને સામે બાજુથી બહાર કાઢી નાખવાની, સમજી? હું મદદ કરીશ. એ બહાને આપણે બંનેને સાથે રહેવા મળશે, આ ટાઈમ સ્પેન્ડ કરવા મળશે.
ચૂપ.